BAPS Swaminarayan Research Institute Australia દ્વારા પ્રથમવાર 7 દિવસીય સંસ્કૃત કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડમાંથી 4થી 63 વર્ષની વયના કુલ 388 પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. મહામહોપાધ્યાય ભદ્રેશદાસ સ્વામી અને ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડમાં વિચરણ કરતા સંતોની હાજરીમાં આ કોન્ફરન્સમાં સંસ્કૃત ભાષાનું મહત્વ, તેનું સાંસ્કૃતિક મહત્વ અને 21મી સદીમાં તેની ઉપયોગિતા વિશે વિચાર વિમર્શ કરવામાં આવ્યું હતું. પ્રતિનિધિઓમાં 285 જેટલા બાળકો, બાલિકાઓ, કિશોરો, કિશોરીઓ, યુવકો અને યુવતીઓ હતા, જેમણે સંસ્કૃતમાં સંપૂર્ણ સત્સંગ દીક્ષા, સિદ્ધાંત કારિકા અને શ્રી swaminarayan મહાપૂજા કંઠસ્થ કરી હતી. સન 2023થી BAPS સંસ્થામાં દેશભરના શિક્ષકો દ્વારા શીખવવામાં આવતા સત્સંગ દીક્ષા, સિદ્ધાંત કારિકા અને શ્રી swaminarayan મહાપૂજા પર ઓનલાઈન અભ્યાસક્રમો ચાલુ કર્યા છે, જેમાંથી 52 જેટલા શિક્ષકોએ પણ આ કોન્ફરન્સમાં હાજરી આપી હતી. બીજા દિવસે પ્રતિનિધિઓએ તેમણે પૂર્ણ કરેલા મુખપાઠના આધારે swaminarayan સિદ્ધાંત મુખપાઠ મહોત્સવ ચેલેન્જમાં ભાગ લીધો હતો, જે આ મુજબ છે. વિનુ ચેલેન્જ, જેમાં સત્સંગ દીક્ષા મુખપાઠ. કેશવ ચેલેન્જ, જેમાં સત્સંગ દીક્ષા અને સિદ્ધાંત કારિકા મુખપાઠ. મહંત ચેલેન્જ, જેમાં સત્સંગ દીક્ષા, સિદ્ધાંત કારિકા અને શ્રી swaminarayan મહાપૂજા મુખપાઠ. દરેક સ્પર્ધામાં ટોચના પ્રથમ 3 પુરુષ અને પ્રથમ 3 મહિલા હરિભક્તોને ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. અંતિમ રાઉન્ડમાં રાજકોટમાં મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રસાદીભૂત કરાયેલી વિશેષ સુવર્ણમય સત્સંગ દીક્ષા અને સુવર્ણ શલાકાનો ઉપયોગ કરીને આયોજિત શલાકા સ્પર્ધામાં દરેક ચેલેન્જમાંથી ટોચના 2 પ્રતિસ્પર્ધી વચ્ચે થઈ હતી. વિજેતાઓને તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ વિશેષ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. સંસ્કૃત પરિષદના 4 દિવસ શાસ્ત્રીજી મહારાજના 4 મહાન વચનો પર કેન્દ્રિત હતા. પ્રતિનિધિઓએ ઇન્ટરેક્ટિવ પ્રેઝન્ટેશન, સ્કિટ્સ, ગ્રુપ ચર્ચા, પ્રશ્ન જવાબ સત્રો અને વિશેષ પ્રવૃત્તિઓ દ્વારા આજના વિશ્વમાં આ મહાવાક્યોનો ઇતિહાસ, મહત્વ અને સુસંગતતા શીખી હતી. અભ્યાસક્રમ પૂર્ણ કરનાર તમામ માટે પદવીદાન સમારોહ પણ યોજાયો હતો. તેઓ બધાને તેમની ઉત્કૃષ્ટ સિદ્ધિઓ બદલ પ્રમાણપત્રો, ટ્રોફી અને પ્રસાદીભૂત માળા આપવામાં આવી હતી. સંતો અને સ્વયંસેવકોએ તેમના પર પવિત્ર પુષ્પો છાંટીને તેમનું સન્માન કર્યું હતું. આ કોન્ફરન્સે પ્રતિનિધિઓને સંસ્કૃતના મહત્વની સમજણ પૂરી પાડી હતી અને તેઓએ હિન્દુ સંસ્કૃતિ અને ઇતિહાસ વિશેની તેમની સમજને વધારવા માટે સંસ્કૃત ભાષા શીખવાની પ્રતિજ્ઞા પણ લીધી હતી.